આદિવાસી છોરો દવા છાંટે. મને જ ખબર નથી લા. તમે અહીંથી જો વ્યૂ કેવો આવે છે. હેલો ગાઈસ, સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો મિત્રો, જો કે નાઈ બાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને મિત્રો, આજે છે મંગળવાર. અને જો કે મંગળવાર હોય અને હમણાં શ્રાવણ મહિનો ચાલતો હોય અને આપણે દાદાના દર્શન ના કરાય તો શું કામ? તો મિત્રો, જો કે આજે મંગળવાર છે તો અમે લોકો સાળંગપુર જઈએ છીએ. તો લાવો, બ્લોગમાં તમને આજે દર્શન કરાવી દઉં, કેમ કે મેં ઘણા ટાઈમથી તમને દર્શન પણ નથી કરાવ્યા મારા વિડીયોમાં. તો ચાલો, તમને આજે દર્શન કરાવી દઉં. જો કે હમણાં આપણે ચાલીને જઈએ છીએ, કેમ કે આપણી પાસે ગાડી તો છે નહીં, તમને ખબર જ છે કેટલી દાન કહેવાનું થાય. એટલે છે કહેવાય, પણ લઈને જ જવાના છે આપણી ખટારા બાઇક. અને જુઓ કે આજે છે વરસાદનો પણ માહોલ જામ્યો છે. 2 દિવસથી સૂરજ નથી જોયો. જુઓ કે હજી વાદળા ને વાદળા છે. અને જુઓ કે આવા ટાઈમમાં મજા આવે જવાની, બાકી તો બીજો ટાઈમે તો થોડીક તડકામાં ન સારું લાગે, થોડાક આપણે કાળા પણ પડી જઈએ ને એટલે. જો ને, આ ઝાપો મૂકી દીધો છે, આપણે નથી મૂક્યો, આપણો ઝાપો છે નહીં કહેવાય. બબ્બે ઝાપા, એક આય અને આગળ પણ. અને કોઈની ગાડી મૂકી છે, ખબર નહીં, આપણી નહીં. તો ચાલો, ઝાપો ખોલીને જતા રહીએ આગળ. અને આવી રીતે ખોલી દેવાનો, દેશી જુગાડ. ખોલતો પણ નહીં માંથી.
તારથી ના ખુલે કશું.
તો તારથી ખુલે? ખોલ.
મેં જ ખોલું.
ચાલ, પાછા બંધ. ગાઈસ, ફાઇનલી આપણે ઝાપો બંધ કરી દીધો. બીજો ઝાપો ખુલ્લો છે એટલે સારો. અને આને જુઓ, જાણે કઈ નહીં જોવા જવાનું એમ ને છોકરી જોવા એમ તૈયાર થઈ ગયો.
કાલી ડાન્સર જેવો ભાઈ.
અને આ બાપુ દવા છાંટે છે. જુઓ, હાય કદમ. આદિવાસી છોરો દવા છાંટે. મને જ ખબર નથી લા તું અહીંયા છે દવા છાંટે એમ. तो गाइस, इसको तो आप पहचानते होंगे, इंस्टाग्राम में बहुत सारे फॉलोअर लेके घूमता है। कितने फॉलोअर है आपके? तो इसका 2 લાખ ફોલોવર અને દવા છાંટે. એવું કમ એવું ચાલ્યા કરે કા? મહેનત કરવી પડે, એ તો એવું જ ચાલ્યા કરે. તો ચાલો, મજામાં જ રહેજો. તા બધું મેં મહેનત કરવું પડે. તો છાંટે રાખ દવા અને અમે અમારું કામ રાખ્યા રાખે. અને આની ઇન્સ્ટાગ્રામ આઈડી હું નથી દેવાનો, કેમ કે 2 લાખ ફોલોવર છે એના ઘરના, આપણા ક્યાં હે? અને આને તો બિલકુલ ફોલોવર નહીં, 1000 તો બિલકુલ નહીં કા? અને એમાં જીગુ જાન તો આઈડી નહીં કા?
ના, બિલકુલ ના મળે.
બિલકુલ ના મળે ને?
ના, ના.
ના મળે.
એમાં જીગુ જાને પણ જીગુ ખરી વળી.
જીગુ ખરી?
ને મારી સ્માર્ટ વિજ્જુ, હા, એટલે ભૂલી જવાય, સ્માર્ટ વિજ્જુ પણ આપણી જ આઈડી છે કહેવાય. અને બીજી વિજય ભીલ 01, આ આપણી જ આઈડી છે, સર્ચ મારી જોજો, એમાં પણ મિની બ્લોગ આવી જાય છે.
તો ગાઈસ,
અને આપણે આવી ગયા કેનાલ ઉપર. કેનાલ
અને અમે આયા કોઈનો વેટ કરીએ છે, પણ તે હજી આવ્યા નથી માણસ.
હા આવ્યા જ નથી માણસ, કેવું ચાલે કે. અને કેનાલમાં પાણી ચાલુ થઈ ગયું. સૌથી પહેલાં તો પાણી જોવું છે,
તો ગાઈસ, એવું લાગતું હોય તો અમે સુસાઇડ કરી લેમ.
કરી લેજા. જો આ પાણી ચાલુ થઈ ગયું આમાં કેનાલની અંદર, પહેલાં તો નહોતું ચાલુ. અને આ પાણી એમ જાય છે અને આ પાણી આ આમ પાછી પાણી આવે છે.
આગળ તો ત્યાં બેસી જતો ઓલી દિશામાં વાત.
હા, આપણી નર્મદા નદી તો આમ જાય પાણી, જુઓ કે આ બાજુથી આવે અને આમ નર્મદા જાય, અને આ તો પાણી આ બાજુથી આવે. અને મિત્રો વાત કરું ને તો આ પાણી પણ નર્મદાનું જ છે. આ પણ પાણી નર્મદાનું ઠેઠ કેટલા કિલોમીટર, લગભગ આપણે તો 300 કિલોમીટર છે. તો સમજો 300 કિલોમીટર એટલે આપણે બસમાં બેસીને આવે ને તો એક દિવસ થાય પૂરો. અને આ તો નર્મદા માતા અહીંયા ઠેઠ આવી જશે. અને જુઓ કે આપણે છે ને અમુક ટાઈમે અહીંથી બ્લોગ ચાલુ કરવાનો થાય છે. और छोटा बच्चा किसका आ रहा है हमको नहीं पता, ये हमारा बहुत बड़ा फैन है, हमको नहीं पता है। और थोड़ी हिंदी भी बोलना सीखते हैं हम लोग, એટલે તમને બ્લોગમાં મજા આવે ને એટલે હિન્દી બી બોલવાની કોશિશ કરીએ છીએ કહેવાય. અને આ કોની વેટિંગમાં આવ્યો એ નથી ખબર આપણે. જુઓ કે આ બાજુથી આવે છે ને, इसका લડકા લગતા હે. કઈ જવું છે એ પોરા, કઈ જવું? અલા વીડિયો બને છે, આપજો આપજો ને, વીડિયો બને છે. તો ગાઈસ ઉસકો એટલે મિત્રો એને જો કે મોઢું નથી દેખાડવું એનું, કશો વાંધો નહીં, એને ન દેખાડવું હોય તો આપણે તો કોઈને નહીં ફેમસ થવું ને, આપણે તો ફેમસ થવું છે પણ થવાતું નહીં ફેમસ, એમાં શું કરવું? અને કોઈ આવે છે લગભગ ઓળખીતા જ માણસો કહેવાય. આપણે શું કરવું? આપણે તો મજામાં રહેવું, મસ્તીમાં રહેવું, મોજ મસ્તી ચાલ્યા કરે ને ચાલતી રહેશે. કાં જીગાભાઈ?
આપણો માણસ કેમ ના આવ્યો છે?
લય આપણો માણસ કેમ ના આવ્યો હજી? એની તો વાર છે, ઉસકી તો વેટિંગ કરતે હમ લોગ. એટલે એની આપણે વાર જોઈએ છે પણ આવતો નથી હજી પેલો. અને હમણાં જુઓ કે લીલા લીલા ઘાસ મજા જ કંઈ અલગ આવે. તો જુઓ લીલું લીલું ખડ અને આવો વ્યૂ આવતો હોય અને આપણને ફરવા જવાનું મન થાય પણ ન ફરી શકાય એવું શું કરવું કે અમારે. અને એક તો આપણા મહારાજના પણ ઠેકાણા નથી, ગોલસું ને ગોલસું રહે છે, તો શું કરવું કે. और वो कोई तो पहचान वाला है इसके लिए वो खड़ा हुआ है। અને આ જીગાભાઈને હે ને બહુ સ્ટાઇલિશ રહેવાનું અને આ અલુ, અને અલુ પણ કહેવામાં આવે છે. કોઈને પણ જો કે અલે ખાંસી શરદી હોય તો આનો ધૂપ ધુમાડો લઈ શકે છે ગરમ પાણીની અંદર નાખીને. આપણે પણ લેતા હતા પહેલાં નાના હતા ત્યારે, હવે નથી લેતા, કેમ કે આપણને ખાંસી તો ઉધરસ એવું થતું જ નથી કંઈ. તો ચાલો વેટિંગ કર્યા રાખીએ, આવે તા અમે જઈએ સાળંગપુર. બાકી તો અમારું તો કેન્સલ પણ થવાવાળું છે અમુક ટાઈમે. પાછા પણ આ જ જગ્યાએથી અમે ત્રણ વાર પાછા ગયા હતા, પણ હજી પણ જશું નહીં હવે. હવે તો અમે સંઘર્ષ કરશું. તો ચાલો આ પાણીને વહેતું જોઈએ જ છે.
तेरे बिना नहीं हो सकता एक पल भी जीना.
તો ગાઈસ, જો કે આ છે આ લોકેશન, તમે કહી દો એકવાર.
આ થઈ ડૂબી ગયા એની માને.
મોટો બ્લોગર હે. ગાઈસ, જો કે આ લોકેશન છે, આ કયું લોકેશન છે મને કોમેન્ટમાં કહો. લોકેશન જોઈ લેજો, આ કયું લોકેશન છે.
અને પાછા મારે નદી નાળા વટવાનું આવી ગયું.
યા, this is a નાળા.
This is a નાળા બેડી કુવા.
એ પોતાનો બ્લોગર જ આવે છે, કોઈ શક નહીં, કોઈ ગુંજાઈશ भी नहीं. બસ કર બે, આજ મંગળવાર હે. તો ફાઇનલ ગાઈસ, જો કે પાર્કિંગમાં અહીંયા ગાડી મૂકવી હોય તો તમારે અંદર મૂકવાની, નહીં તો અહીંથી ચોરી પણ થઈ શકે છે. કે આજ સુધી કોઈની ચોરી નથી, પણ તમારી સેફ્ટી ધ્યાન રાખવાની જરૂરી છે. એ તો અમારે તો ફરજ છે તમને કહેવાનો. તો મિત્રો, આપણું નસીબ તો જુઓ કે આરતીની ટાઈમે જ આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર. તો હમણાં આરતી થાય છે, હમણાં તો આરતી થાય છે ને આપણે આરતી. હા, જો બરે કે આરતી પૂરી થઈ ગયો. ફિલહાલ ગાઈસ, આપણે જો કે હમણાં અહીંયાથી પણ દેખાય છે તમને મંદિર.
હમણાં આપણે નાઇટમાં આવ્યા છે હમણાં. મસ્ત ઠંડો ઠંડો કુલરની હવા આવી હમણાં. અને અહીંયાથી વ્યૂ કેવો મસ્ત દેખાય, અહીંથી વ્યૂ કેવો મસ્ત દેખાય. આ રે જો કે આપણી પ્રતિમા, એ પણ શ્રી કષ્ટભંજન દાદાની તમે જોઈ જશે. મેં કેટલી વાર વિડીયોમાં બતાવીએ છીએ, પણ આજે તો નાઇટમાં આવ્યો છે. અને જો કે હમણાં પબ્લિક થોડીક ઓછી છે નાઇટની અંદર. અને અમે બે ત્રણ મિત્રો આવી ગયા છે હમણાં તો. અને જો કે આપણા ભાઈબંધ આગળ વહી ગયા છે, આપણે પિચ્છુજી છે, પિચ્છુજી. બસ તમે અહીંથી જો વ્યૂ કેવો આવે છે. હવે.